એક્ટ્રેસ અંકિતા લોખંડેના હાથમાં ઈજા થઈ છે, જેના કારણે તેને હોસ્પિટલમાં દાખલ કરવી પડી છે. અંકિતાએ પોતે આ માહિતી અને ફોટો શેર કર્યા છે. આ તસવીરોમાં તેની સાથે પતિ વિકી જૈન પણ જોવા મળી રહ્યો છે. ગુરુવારે મોડી રાત્રે અંકિતાએ ઇન્સ્ટાગ્રામ પર કેટલીક તસવીરો શેર કરી કે જેમાં તેનો જમણો હાથ ઈજાગ્રસ્ત જોવા મળ્યો. આ મુશ્કેલ સમયમાં પતિ વિકી પણ તેની સાથે હાજર છે. આ તસવીરની સાથે અંકિતાએ કેપ્શનમાં માંદગી અને તંદુરસ્તીમાં સાથે સાથે હોવાનું લખ્યું. વર્ક ફ્રન્ટની વાત કરીએ તો હાલમાં જ સમાચાર સામે આવ્યા છે કે અંકિતાએ કરણ જોહરની film Student of the Year થ્રીની offer ઠુકરાવી દીધી છે. જો કે અંકિતાએ આ અફવાને ખોટી ગણાવી છે. તેમણે ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી શેર કરીને જણાવ્યું હતું કે આ બધી વાતો માત્ર અફવા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.